હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે આ વિડીયોમાં જોઈશું તો કે બે અંક વડે ભાગાકાર કઈ રીતના કરીએ. આના આગલા વિડીયોમાં આપણે શું સમજીએ? તો કે જીરો વડે ભાગાકાર, જીરો વચ્ચે આવે તો એનો કઈ રીતના ભાગાકાર ચાલે. તદુપરાંત તો કે બે અંકની સંખ્યાનો ભાગાકાર કઈ રીતના કરવાનો, ત્રણ અંકની સંખ્યાનો કઈ રીતના કરવાનો. અને આમાં હું શું કહું છું તો બે સંખ્યા વડે ભાગાકાર કઈ રીતના કરવાનો, બરાબર? જેમ કે આપણને કોઈ સંખ્યા આપી હોય આ રીતના, બરાબર? તો આ સંખ્યાનો હવે આ વડે ભાગાકાર કરવાનો. તો જુઓ અહીંયા શું છે? નવ છે. નવ કેવી છે? બાર કરતાં નાની. તો શું થશે? બે સંખ્યા લઈશું આપણે પંચાણું, બરાબર? તો હવે શું થશે? પંચાણું કેવી થઈ ગઈ? બાર કરતાં મોટી થઈ ગઈ. તો બારનો ઘડિયો બોલીશું પંચાણું અથવા પંચાણુંથી નજીક આવે નાની સંખ્યા ત્યાં સુધી. તો બાર પંચા સાહીઠ, બાર છંગ બોતેર, બાર સત્તા ચોર્યાસી, બાર અઠ્ઠા છન્નું, છન્નું વધી જાય છે. તો શું થશે? બાર સત્તા ચોર્યાસી, ચોર્યાસી બાદ થયું. તો પાંચમાંથી ચાર જાય તો એક અને નવમાંથી એક જાય તો નવમાંથી આઠ જાય તો એક, ઉપરથી છ ઉતરશે. હા, હવે જોવાનું એકસો સોળ કેવા છે? બાર કરતાં મોટા થઈ ગયા. તો શું થશે? બાર અઠ્ઠા છન્નું, બાર નવ્વા એકસો આઠ, બાર નવ્વા એકસો ને આઠ, બરાબર? હવે જુઓ અહીંયા છ, તો છમાંથી આઠ નહીં જાય એટલે શું થશે? દસકો આવશે. દસ ને છ સોળ, સોળમાંથી આઠ જાય તો આઠ, અહીંયા જીરો અને અહીંયા પણ જીરો. તો જવાબ શું આવ્યો? આઠ. આ જવાબ આવ્યો કે બાર વડે ભાગતા આઠ શેષ વધે છે અને ભાગફળ કેટલું મળે? તો સેવન્ટી નાઇન, ઓગણએંસી. આ રીતના એકદમ ઇઝીમાં ઇઝી જ છે. એક દાખલો હું તમને જાતે સોલ્વ કરવા આપું છું, એ તમે જાતે સોલ્વ કરો. સેમ ટુ સેમ જ છે, બસ રકમમાં જ હું સહેજ ફેરફાર કરું છું, બરાબર? લો, બારને આઠસો બાવનને બાર વડે ભાગો. એકદમ ઇઝીમાં ઇઝી રીત છે. સોલ્વ કરો અને તરત જવાબ બી આવી જશે. અને મને કમેન્ટ બોક્સમાં જવાબ તમારો કોમેન્ટ કરજો.